અમરેલીના ધારી પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં સિંહોની લટારના અનેક વીડિયો થયા છે વાયરલ. ત્યારે આજે ધારીના માલસિકા ગામે 5 સિંહોએ કર્યો ગાયનો શિકાર. મોડી રાત્રે એકી સાથે 5 સિંહોનું માલસિકા ગામમાં મારી લટાર. ગામની અંદર બેઠેલી એક ગાયનો 5 સિંહોએ કર્યો શિકાર. શિકારનો વીડિયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. ધારી તાલુકાની આજુબાજુમાં મોટા પ્રમાણમાં છે સિંહોનો વસવાટ.
પાંચ આવ્યા. હવે બિચારી.
શું કરવું બેટા, આપણે કાંઈ ના કરીએ એમાં.
પપ્પા, એક આવે શું? હા, આમ જોઈ.